જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, પતિએ પોતાની પત્નીને ક્યારેય 3 જગ્યાએ એકલી ન છોડવી જોઈએ. જો તમે આ કરો છો તો તે ક્ષણ તમારા જીવનનો સૌથી મોટો અફસોસ બની જશે. તમે વારંવાર વિચારશો કે જો મેં તે સમયે આ ન કર્યું હોત તો આજે મારી સ્થિતિ જુદી હોત. આજની પવિત્ર વાર્તા તમને તે 3 મહત્વપૂર્ણ સ્થાનો વિશે જણાવશે જ્યાં તમારી પત્નીને એકલા છોડીને જવું એ મોટી મુશ્કેલીને આમંત્રણ આપવા જેવું છે. પ્રિય મિત્રો, આ વાર્તા માત્ર જ્ઞાન વધારનારી નથી પણ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો માર્ગ મોકળો કરશે. જે કોઈ પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલ આ ઉપદેશને પોતાના જીવનમાં અપનાવે છે તેનું જીવન સફળ અને મુશ્કેલીઓથી મુક્ત બને છે. વાર્તા શરૂ કરતા પહેલા હું તમને નમ્ર વિનંતી કરું છું કે અંત સુધી આ વાર્તા ધ્યાનથી સાંભળો. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ વિડિયોની નીચે જય શ્રી કૃષ્ણ લખો. તો મિત્રો, હવે આવો અને આ પ્રેરણાત્મક વાર્તા સાંભળો. ચાલો શરૂ કરીએ. મિત્રો, ઘણા સમય પહેલા ભગવાન શ્રી કૃષ્ણ મથુરા પાસેના એક શાંતિપૂર્ણ અને મનોહર જંગલમાં આરામ કરી રહ્યા હતા. આ જંગલ તેની સ્વચ્છ હવા અને પવિત્ર વાતાવરણ માટે પ્રખ્યાત હતું. ત્યાં એક ગાઢ વટવૃક્ષ હતું જેની નીચે ભગવાન શ્રી કૃષ્ણ ધ્યાનમાં મગ્ન હતા. પછી ગરુડદેવ આકાશમાં થઈને ત્યાં પહોંચ્યા. ગરુડદેવને જોઈને શ્રી કૃષ્ણનું હૃદય કરુણા અને પ્રેમથી ભરાઈ ગયું. ગરુડદેવે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રણામ કર્યા. કૃષ્ણએ તેમને પ્રેમથી આશીર્વાદ આપ્યા અને પૂછ્યું, હે ગરુડ મહારાજ, આજે આ જંગલમાં તમારી મુલાકાતનો હેતુ શું છે? ગરુડદેવે નમ્રતાથી જવાબ આપ્યો, હે ભગવાન, મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો છે જેનો જવાબ મને હજુ સુધી મળ્યો નથી. હું શાંતિ મેળવવા ઘણી જગ્યાએ ફર્યો પણ ક્યાંય શાંતિ ન મળી. અંતે મેં નક્કી કર્યું કે આ જટિલ પ્રશ્નનો જવાબ ફક્ત તમે જ આપી શકો છો. કૃપા કરીને મારી શંકા દૂર કરો અને મને સંતુષ્ટ કરો. શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, હે ગરુડ, મને સ્વીકારવામાં સંકોચ ન કરો. મને એક પ્રશ્ન પૂછો, હું તમારી દરેક શંકાનું નિરાકરણ કરીશ. ગરુડદેવે આદરપૂર્વક કહ્યું, હે ભગવાન, કૃપા કરીને મને કહો કે એવી કઈ 3 સ્થિતિઓ અથવા સ્થાનો છે જ્યાં પતિએ તેની પત્નીને ક્યારે એકલી ન છોડવી જોઈએ? આ સાંભળતા જ ભગવાન શ્રી કૃષ્ણના મુખ પર શાંતિ આવી ગઈ. તેમના ચહેરા પર એક સ્મિત ફેલાયું છે.
તેણે ગરુડદેવ તરફ જોયું અને કહ્યું, હે ગરુડ મહારાજ, આજે તમે સમગ્ર સ્ત્રી લોકના કલ્યાણ માટે જે પ્રશ્ન ઉઠાવ્યો છે તે માત્ર મહત્વપૂર્ણ જ નથી, પરંતુ તેમના મુક્તિનો માર્ગ પણ મોકળો છે. તમારા આ પ્રશ્નનો જવાબ હું એક વાર્તા દ્વારા આપીશ, પણ હે ગરુડ, તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ અને તમારે ધ્યાનથી સાંભળવી પડશે. આ સાંભળીને ગરુડદેવે ભક્તિભાવથી કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને તે કથા સંભળાવવાની કૃપા કરો. હું આ વાર્તા સાંભળવા માટે ખૂબ જ અધીરો થઈ રહ્યો છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, હે ગરુડ, ક્યારેક સમજવાની ખૂબ જ આતુરતા હોય છે, તે શરીરની શક્તિને અવરોધે છે, તેથી તમે શાંત રહો. હવે હું તમને વાર્તા કહેવાનું શરૂ કરીશ. શ્રી કૃષ્ણ કથા કહેવા જઈ રહ્યા હતા તે જ સમયે દેવી સત્યભામા ત્યાં આવી પહોંચ્યા. તેણીએ કહ્યું, હે સ્વામી, હું પણ આ પ્રશ્નનો જવાબ જાણવા ઉત્સુક છું. કૃપા કરીને મને પણ આ વાર્તા સાંભળવા દો. શ્રી કૃષ્ણએ તેને અનુમતિ આપતા કહ્યું, હે દેવી, તમે પણ આ કથા ધ્યાનથી સાંભળો, તેમાં એક ઊંડું સત્ય છુપાયેલું છે. પ્રિય દર્શકો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથા આરંભથી અંત સુધી ધ્યાનથી સાંભળો. જે કોઈ પણ આ વિડીયોને સંપૂર્ણ રીતે જુએ છે તેના ઘરમાં દેવી Lakshmi હંમેશા વાસ કરે છે, પરંતુ જે લોકો તેને અધૂરું છોડી દે છે તેમના ઘરમાંથી દેવી Lakshmi દૂર થઈ જાય છે. તો મિત્રો, ચાલો ઘણા સમય પહેલાની વાર્તા સાંભળવાનું શરૂ કરીએ. હે ગરુડ, કહેવાય છે કે એક અમીર વેપારી તેની પત્ની સાથે પોતાનું રાજ્ય છોડીને પૈસા કમાવવાના ઈરાદાથી બીજા રાજ્યમાં ગયો હતો. જ્યારે તે બંને તે રાજ્યની સરહદે પહોંચ્યા ત્યારે અચાનક તેમની સામે ડાકુઓની ટોળકી આવી. ડાકુઓ તે વેપારી અને તેની પત્નીના પૈસા લઈ ગયા. તેઓએ તેમની તમામ સંપત્તિ, ઝવેરાત અને કિંમતી ચીજવસ્તુઓ એટલી બધી લૂંટી લીધી કે તેમની પાસે પહેરવા માટે કપડાં પણ નહોતા. થોડા જ સમયમાં એ દંપતી જે પહેલા ધનવાન હતું તે સાવ નિરાધાર અને ભિખારી બની ગયું. લૂંટારુઓ તેમને આવી લાચાર અવસ્થામાં મૂકીને ત્યાંથી નાસી છૂટ્યા હતા. હવે તેઓ પૈસા અને મદદ વિના અજાણી જમીન પર ગયા હતા. તે બંને ભારે મુશ્કેલીમાં હતા. શેઠ અને તેની પત્ની વિચારવા લાગ્યા કે અજાણી સ્થિતિમાં આપણે શું કરવું જોઈએ? ફક્ત પૈસા જ કામના છે. શેઠ તેની પત્ની સાથે નવા શહેર તરફ જઈ રહ્યો હતો.
પરંતુ તે હવે શું કરશે અને તે કયો ધંધો શરૂ કરશે તેની ચિંતામાં હતો, કારણ કે તેની પાસે બિલકુલ પૈસા ન હતા. તે મૂંઝાઈ ગયો અને આગળ વધ્યો. તે આગળ વધી રહ્યો હતો ત્યારે તેણે એક વૃદ્ધ ઋષિની ઝૂંપડી જોઈ. શેઠ તેની પત્નીને સાથે લઈને તે ઝૂંપડી તરફ ગયા. જ્યારે તે ઋષિની નજીક પહોંચ્યો ત્યારે તેણે વિચાર્યું કે શા માટે તેની સમસ્યા આ જ્ઞાની સાથે શેર ન કરીએ, કદાચ તે કોઈ રીતે મારી મદદ કરી શકે, તે તેને રસ્તો બતાવશે. એવું વિચારીને વેપારી સંત પાસે ગયો અને તેને આદરપૂર્વક તેની બધી મુશ્કેલીઓ જણાવી. હે મહાત્મા, કેટલાક લૂંટારાઓએ અમારી પાસેથી બધું જ લૂંટી લીધું છે. હવે અમારી પાસે કોઈ સાધન નથી, ધંધા માટે પૈસા નથી કે ખાવા માટે કંઈ બચ્યું નથી. જો તમે અમને કોઈ પણ રીતે મદદ કરી શકો તો હું તમારા હૃદયથી આભાર માનીશ. સંતને વેપારી પર દયા આવી અને કહ્યું, દીકરા, મારી પાસે પૈસા નથી પણ હું તને રસ્તો બતાવી શકું. હું એક બિઝનેસમેનને ઓળખું છું જે જરૂરિયાતમંદોને મદદ કરે છે. તે ક્રેડિટ પર પૈસા આપે છે. તમે બંને તેની પાસે જાઓ અને તેને તમારી સમસ્યા જણાવો, કદાચ તે તમને મદદ કરશે. સંતે શેઠ અને તેની પત્નીને તે વેપારીનું સરનામું કહ્યું અને તેમને વિદાય આપી. પછી શેઠ અને તેની પત્ની વેપારી પાસે પહોંચ્યા. શેઠ તેની પત્નીને વેપારી પાસે લઈ ગયા. જેવો વેપારીએ નજીક આવીને શેઠની પત્નીને જોઈ, તે તેની સુંદરતા જોઈને મુગ્ધ થઈ ગયો. પણ શેઠની પત્ની આ બાબતોથી સાવ અજાણ હતી અને વેપારી બેદરકાર હતો અને હાથ જોડીને નમ્રતાથી બોલ્યો, હે વેપારી, મને કેટલાક પૈસાની ખૂબ જ જરૂર છે. કૃપા કરીને મને મદદ કરો અને મને થોડા પૈસા ઉછીના આપો. હવે ગરુડ મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, તે વેપારી તે વેપારીને ઉધાર પર શું પૈસા આપશે? શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, હે ગરુડદેવ, તે વેપારી એક નિયમનું પાલન કરતો હતો. તે જરૂરિયાતમંદોને લોન આપતો હતો, પણ તેના બદલામાં કોઈ કિંમતી વસ્તુ જામીન તરીકે રાખવી ફરજિયાત હતી. આગળ શું થયું તે ધ્યાનથી સાંભળો. વેપારીએ કહ્યું, મને પૈસા આપવામાં કોઈ વાંધો નથી, પણ તમારે શું ગીરવે રાખવાનું છે? આ સાંભળીને વેપારી મૂંઝાઈ ગયો. તે વિચારવા લાગ્યો કે તેની પાસે કંઈ નથી. થોડીવાર ઊંડો વિચાર કર્યા પછી તેણે ધીમા અવાજે કહ્યું, હે વેપારી, મારી પાસે ગીરવે રાખવા જેવું કંઈ નથી. પછી પેલા વેપારીએ જવાબ આપ્યો, જો તમારી પાસે ગીરવે રાખવા જેવું કંઈ ન હોય તો હું તમને મદદ કરી શકું એમ નથી. આ મારા ધંધાનો નિયમ છે. વેપારી વિચારમાં ખોવાઈ ગયો. લાંબા સમય પછી તેણે કહ્યું, વેપારીજી, જો તમે ગીરવે મૂકી શકો તો મારી પત્નીને ગીરવે મૂકો. જો તમે તેને તમારી લોન તરીકે સ્વીકારો છો તો મને પૈસા ઉછીના આપો. હું આ પૈસાથી ધંધો શરૂ કરીશ અને ટૂંક સમયમાં તમારી લોન વ્યાજ સહિત પરત કરીશ. ત્યાં સુધી મારી પત્ની તમારી પાસે રહેશે. પછી પહેલા વેપારીના ચહેરા પર એક કુટિલ સ્મિત આવી ગયું. તેણે તરત જ પૈસા ચૂકવવાનું વચન આપ્યું અને મધ્યરાત્રિના ઊંડાણમાં તે ચૂપચાપ શેઠની પત્નીના રૂમમાં પ્રવેશ કર્યો. આ જોઈને શેઠની પત્ની ધ્રુજી ગઈ અને કહ્યું, ભગવાનને ખાતર અહીંથી ચાલ્યા જાઓ. વેપારી તેની વાસનામાં ડૂબી ગયો અને બોલ્યો, તમારી સુંદરતા અજોડ છે. ભાગ્યએ મને તારું આ સુંદર સૌંદર્ય આપ્યું છે. મેં તને તારો માલિક બનાવ્યો છે. હવે તારે એ ગરીબ શેઠને ભૂલી જવું જોઈએ. તું હંમેશ માટે મારી છે. બીજી બાજુ શેઠે તેની પત્નીને વેપારી પાસે છોડીને તેની પાસેથી કરજે લઈને નવા વ્યવસાયની શોધમાં નીકળ્યા. શેઠે તે પૈસાથી અનાજનો વ્યવસાય શરૂ કર્યો. તે નાના ખેડૂતો પાસે સસ્તામાં અનાજ ખરીદીને શહેરમાં જરૂરતમંદ લોકોને વધારે કિંમતમાં વેચવા લાગ્યો. તેની મહેનત સફળ થઈ અને થોડાક જ દિવસોમાં તેણે તેની મૂડી 50 ગણી વધારી. સફળતા પછી શેઠ વ્યાપારી પાસે પાછો આવ્યો અને કહ્યું, વેપારીજી, તમે તમારો હિસાબ સેટલ કરો અને તમારી ખંડણીની રકમ મારી પાસેથી વ્યાજ સાથે લો. મહેરબાની કરીને હવે મારી પત્ની મને સોંપી દો. વેપારી, જે અંદરથી દગાખોર હતો અને વેપારીની પત્નીના પ્રેમમાં પડી ગયો હતો, તેણે ખોટી સહાનુભૂતિ સાથે જવાબ આપ્યો, ભાઈ, તમારી પત્ની હવે આ દુનિયામાં નથી. 2 મહિના પહેલા તે ગંભીર રીતે બીમાર પડી હતી. મેં તેની સંપૂર્ણ કાળજી લીધી અને તેની સાથે સારો વ્યવહાર કર્યો. મેં સારા ડોક્ટરોને બોલાવ્યા, પરંતુ તેણીને બચાવી શક્યા નહીં. આખરે તેણી મૃત્યુ પામી. આ સાંભળીને શેઠ અવાક થઈ ગયા. તેની આંખોમાંથી આંસુ વહી ગયા. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ઉદ્યોગપતિજી, જે થવાનું હતું તે મારા નસીબમાં લખાયેલું હતું. જો મારી પત્ની મારી સાથે પણ હોત તો ભગવાનની મરજી અટલ છે, તેને કોઈ રોકી શકતું નથી. ભલે જે થવાનું હોય તે થયું. હવે તમે તમારી સંપૂર્ણ રકમ લઈ લો, જેથી મને સંતોષ થાય કે મેં તમારું દેવું ચૂકવી દીધું છે.
અને તેને ગીરો રાખવાના કલંકમાંથી મુક્ત થઈ શકું છું. વેપારીએ દયાળુ હોવાનો ડોળ કરતા કહ્યું, ભાઈ, જ્યારે હું તમારી ડિપોઝિટ પરત ન કરી શકું તો મને તમારી પાસેથી લોન તરીકે પૈસા લેવાનો અધિકાર નથી. હું આને મારી કમનસીબી માનીને ભૂલી જવા માંગુ છું. ઘણી વખત વેપારીએ તેને પૈસા લેવા વિનંતી કરી, પરંતુ તેણે દર વખતે ના પાડી. શેઠ નિરાશ અને ઉદાસ હતો. તે ત્યાંથી પાછો ફર્યો અને ચાલતા ચાલતા તે જ જગ્યાએ પહોંચ્યો જ્યાં તે વૃદ્ધ બાબાને પહેલી વાર મળ્યો હતો. વૃદ્ધ બાબા હંમેશની જેમ તેમની સાધનામાં બેઠા હતા. શેઠે તેની પાસે જઈને માથું નમાવ્યું. બાબાએ તેને જોતા જ ઓળખી લીધા અને કહ્યું, દીકરા, શું થયું? તું આટલો ચિંતિત કેમ દેખાય છે? શેઠે તેની આખી દુઃખની વાર્તા બાબાને કહી. બાબાએ તેની વાત ગંભીરતાથી સાંભળી અને ઊંડો વિચાર કર્યો. તે વિચારમાં ડૂબી ગયો, પછી બોલ્યો, દીકરા, પેલા વેપારીએ તારી સાથે છેતરપિંડી કરી છે. પછી પત્ની પાછી મળવાની આશા સાથે શેઠ રાજાના દરબારમાં પહોંચ્યા અને હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા, મહારાજ, જય શ્રી રામ, કૃપા કરીને મારી પત્નીને તે ઉદ્યોગપતિની પકડમાંથી મુક્ત કરાવો. રાજા, જે તેના ન્યાયપ્રેમાળ સ્વભાવ અને બુદ્ધિમત્તા માટે પ્રખ્યાત હતો, તેમણે તરત જ મામલાના તળિયે જવાનો આદેશ આપ્યો. તેણે વેપારીને બોલાવ્યો અને તેને પૂછ્યું કે શું તે સાચું છે કે આ શેઠે તેની પત્નીને કેટલાક પૈસાના બદલામાં ગીરો મૂક્યો હતો? વેપારીએ રાજા સમક્ષ માથું નમાવ્યું અને કહ્યું, હા મહારાજ, આ બિલકુલ સાચું છે. આ શેઠે પોતે તેની પત્નીને મારી પાસે ગીરવે મૂકી હતી. રાજાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો આ સાચું છે તો તમે તેની પત્નીને કેમ પરત નથી કરતા? વેપારીએ બહુ ચતુરાઈથી જવાબ આપ્યો, મહારાજ, હું તેને કેવી રીતે પાછી આપી શકું? મેં તેને પહેલેથી જ કહ્યું હતું કે તેની પત્નીનું 2 મહિના પહેલા બીમારીને કારણે મૃત્યુ થયું હતું અને મેં તેની સારવારની વ્યવસ્થા કરી હતી. મેં મારાથી બનતા પ્રયત્નો કર્યા પણ તેને બચાવી ન શક્યો. મહારાજ, હવે હું ભગવાનને તેની પત્નીને પરત લાવવા વિનંતી કરી શકતો નથી. રાજાએ ગંભીર સ્વરમાં પૂછ્યું, શું તમારી પાસે કોઈ પુરાવા છે જે આ વાતની પુષ્ટિ કરી શકે? વેપારીએ તરત કહ્યું, હા મહારાજ, જે ડોક્ટરે તેની સારવાર કરી છે તેને બોલાવી શકાય. આ ઉપરાંત 4 સાક્ષીઓ છે જેમણે તેમને અંતિમ સંસ્કાર માટે સ્મશાનગૃહમાં લઈ જવામાં આવતા જોયા હતા. વેપારીને તેની વાતમાં એટલો વિશ્વાસ હતો કે રાજા પણ તેની જાળમાં આવી ગયો. રાજાએ શેઠને કહ્યું કે જો તારી પત્ની જીવતી હોત તો હું ચોક્કસ તારી પાસે તેને પાછી મેળવી આપત.
પરંતુ વેપારીની જુબાની અને પુરાવાના આધારે અમે માનવા મજબૂર છીએ કે તારી પત્ની હવે આ દુનિયામાં નથી. શેઠ નિરાશ અને તૂટેલા હૃદય સાથે દરબારમાંથી બહાર આવ્યો અને ફરીથી તે વૃદ્ધ માણસ પાસે પાછો ફર્યો. તેની હાલત જોઈને માણસે પૂછ્યું કે શું થયું અને રાજાએ શું નક્કી કર્યું? શેઠે ભારે હૈયે જવાબ આપ્યો, રાજાએ વેપારીની વાત માની અને કહ્યું કે હવે મારી પત્ની આ દુનિયામાં નથી, તેણે મને સમજાવીને પાછો મોકલ્યો. તે સંત મહાત્મા કહેવા લાગ્યા, હે દીકરા, હવે મારી વાત ધ્યાનથી સાંભળો. તમારે ફરીથી રાજા પાસે જવું પડશે અને તેમને કહેવું પડશે કે મહારાજ, જો તમારે તમારી પ્રજાને સાચો ન્યાય આપવો હોય તો એક કામ કરો, મને દિવસ માટે તમારા સિંહાસન પર બેસવાની મંજૂરી આપો. હું તમને બતાવીશ કે ન્યાય કેવી રીતે થાય છે. શેઠે વૃદ્ધની વાત માની અને ફરી એકવાર રાજાના દરબારમાં પહોંચ્યો. શેઠે હાથ જોડીને વિનંતી કરી, હે મહારાજ, જો તમારે સાચો ન્યાય કરવો હોય તો મહેરબાની કરીને વૃદ્ધ બાબાને એક દિવસ આ સિંહાસન પર બેસવા દો. રાજાએ આ સાંભળ્યું અને થોડીવાર વિચાર કર્યા પછી સ્મિત સાથે કહ્યું, જો આ તમને ન્યાય આપી શકે તો હું આ સિંહાસન એક દિવસના વૃદ્ધ માણસને આપીશ. પછી તે શેઠ તે સંત મહાત્માને દરબારમાં લઈ આવ્યા અને તે વેપારીને પણ બોલાવ્યો જેની પાસે શેઠની પત્ની ગીરવી હતી. રાજાએ આદરપૂર્વક વૃદ્ધ મહાત્માનું સ્વાગત કર્યું અને પોતાના સિંહાસન પરથી ઉઠીને કહ્યું, આજનો દિવસ ન્યાયનો હશે. હે બાબા, હવે આ સિંહાસન તમારું થયું. તે વૃદ્ધ મહાત્મા સિંહાસન પર વિરાજમાન થયા અને કહેવા લાગ્યા, સાંભળો વેપારી, તમે કહ્યું હતું કે શેઠની પત્નીનું મૃત્યુ થયું છે, તેના પુરાવા ક્યાં છે? વેપારીએ આત્મવિશ્વાસથી કહ્યું, મહારાજ, હું તે બધાને તમારી સમક્ષ રજૂ કરી શકું છું. વૃદ્ધ બાબાએ આદેશ આપ્યો કે તરત જ તે સાક્ષીઓને દરબારમાં લાવવામાં આવે. થોડીક જ ક્ષણોમાં સાક્ષીઓ દરબારમાં ઉપસ્થિત થઈ ગયા. સૌથી પહેલા બાબાએ પેલા ડોક્ટરને બોલાવ્યા. શેઠની પત્નીની સારવાર કરી રહેલા ડોક્ટરને વૃદ્ધ બાબાએ પૂછ્યું, શું તમે શેઠની પત્નીની સારવાર કરી તે સાચું છે? ડોક્ટરે માથું નમાવી કહ્યું, હા મહારાજ, મેં તેની સારવાર કરી. બાબાએ આગળ પૂછ્યું, સારું, આ મને કહો, શેઠની પત્ની જાતે તમારી પાસે સારવાર માટે આવી કે તમે વેપારીના ઘરે જઈને દવા આપી? ડોક્ટરે જવાબ આપ્યો, મહારાજ, શેઠની પત્ની મારી પાસે ક્યારે આવી નથી, વેપારી પોતે મારી પાસે આવીને દવા લેતો હતો. આ સાંભળીને બાબાએ કહ્યું, આનો અર્થ એ થયો કે તમે એમ ન કહી શકો કે દવા માત્ર શેઠની પત્ની માટે જ હતી. શું તે શક્ય છે કે દવા કોઈ બીજા માટે હતી? ડોક્ટરે માથું નમાવી કહ્યું, મહારાજ, આ સાચું છે.
મને આની ખાતરી છે. હું કહી શકતો નથી કે દવા કોના માટે હતી. હું માત્ર ઉદ્યોગપતિઓને જ દવાઓ આપતો હતો. ડોક્ટરે જે કહ્યું તે સાંભળ્યા પછી વૃદ્ધે તીક્ષ્ણ નજરે તેની સામે જોયું અને કહ્યું, તો આનો અર્થ એ થયો કે તમે કોઈની સારવાર કર્યા વિના માત્ર દવાઓ આપો છો. આ ખૂબ જ ચોંકાવનારો કિસ્સો છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે જો દવાને બદલે ઝેર આપવામાં આવ્યું હોત તો શું થાત? શું તમે ક્યારે વિચાર્યું નથી કે આ રીતે બિઝનેસમેનની પત્નીનું મોત થઈ શકે છે? બાબાની વાત સાંભળીને ડોક્ટરનો ચહેરો ફિક્કો પડી ગયો. તે ગભરાઈ ગયો અને બોલ્યો, ના મહારાજ, આવું કંઈ થઈ શકે નહીં. મારો ઈરાદો એકદમ સાફ છે. હું કોઈને નુકસાન પહોંચાડી શકતો નથી. બાબાએ ઊંડો શ્વાસ લીધો અને આંખોમાં ભયંકર ગુસ્સા સાથે બોલ્યા, હવે તું આ કહેશે પણ તારા કર્મોએ સાબિત કરી દીધું કે તે માત્ર દગો જ નથી કર્યો પણ કોઈના જીવ સાથે રમત રમી છે. અને જો તું કહે છે કે તે જાણી જોઈને આવું નથી કર્યું તો શું તમે તે 50 ફટકાનો સામનો કરવા તૈયાર છો? તમારો ચહેરો કાળો થઈ જશે અને તમને રાજ્યની આસપાસ ફરવામાં આવશે. હવે વિચારો. તું સાચું કહેશે, નહીંતર હું સૈનિકોને તારી ધરપકડ કરવાનો આદેશ આપીશ. ડોક્ટર ધ્રુજી ગયા અને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તે વૃદ્ધે બાબા સમક્ષ આજીજી કરી, મહારાજ, મને માફ કરો. હું સાચું કહું છું. મેં કોઈની સાથે વ્યવહાર કર્યો નથી. વેપારીએ મને લલચાવ્યો હતો અને હું તેની વિનંતી પર જુબાની આપવા તૈયાર થયો હતો. મારી ભૂલ માત્ર એટલી હતી કે મેં તેમની વાત સાંભળી. અને બાબાએ ગુસ્સામાં કહ્યું, તમે તમારા લોભ માટે બીજાના જીવ સાથે રમ્યા અને હવે તમારે પરિણામ ભોગવવા પડશે. હું તમને ખોટી જુબાની આપવા બદલ 20 કોરડા મારવાનો આદેશ કરું છું. સૈનિકોએ તરત જ આદેશનું પાલન કર્યું અને ડોક્ટરને કોર્ટમાં લઈ ગયા અને તેને કોરડા મારવા લાગ્યા. પ્રથમ ફટકા સાથે જ ડોક્ટરનો અવાજ ભય અને પીડાથી ધ્રુજવા લાગ્યો. મહારાજ, હવે હું સહન કરી શકતો નથી. મારા પર દયા કરો અને મને માફ કરો. દરેક ફટકો તેની પીડા અને ચિંતામાં વધારો કરે છે. હવે તે 4 સાક્ષીઓનો વારો હતો જેમણે વેપારીની પત્નીની લાશને ઉપાડીને દાટી દીધી હતી. આ ચારેયને પૂછવામાં આવ્યું કે તમે કહો છો કે આ શેઠની પત્નીના મૃત્યુ પછી તમે તેને દફનાવી હતી, તો શું તમે તે મહિલાના મૃતદેહને સ્નાન કરાવ્યું કે કફન નાખ્યું? વૃદ્ધની આ વાત સાંભળીને વેપારીના ચારેય સાક્ષીઓએ એકસાથે કહ્યું, ના મહારાજ, અમે ક્યારેય તેની ચામડી જોઈ નથી. જ્યારે વેપારીએ મૃતદેહને સંપૂર્ણ રીતે તૈયાર કરી લીધો. પછી અમે તેને સ્મશાનમાં લઈ ગયા અને ત્યાં તેને દફનાવી દીધી. વૃદ્ધે ઊંડો શ્વાસ લીધો અને ગંભીરતાથી પૂછ્યું, તમે આ જાણવાનો પ્રયત્ન કર્યો? શું તમે એ જાણવાની કોશિશ કરી હતી કે તે પલંગ પર કોઈ મૃત વ્યક્તિ હતો કે શું તે કોઈ ઘાતક ઝેરથી બેભાન થઈ ગયો હતો? તેને ખતરનાક સ્થિતિમાં રાખીને તમે તેને સ્મશાનગૃહમાં લાવીને દફનાવ્યો. આ એક ગંભીર ગુનો છે જે તમને મારી શકે છે. સાક્ષીઓની મૌન અને ડર જોઈને વૃદ્ધ માણસની આંખોમાં તીવ્ર ગુસ્સો પ્રવેશ્યો. તેણે કહ્યું, તમે લોકો મારી આંખો છો, પહેલેથી જ ગુનેગાર છો અને તમે આ કૃત્ય કર્યું છે. તમારા બધાને મૃત્યુદંડની સજા થઈ શકે છે. ચારે સાક્ષીઓ ભયથી ધ્રુજતા ઊભા હતા. તેમના હાથ પગ ઠંડા થઈ ગયા હતા. વૃદ્ધની નજર વેપારી પર પડતા જ વેપારીનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. બાબાએ પોતાની વાત ચાલુ રાખી, ઉદ્યોગપતિજી, હવે તમે જ કહો, કોઈની પત્નીને તેની મરજી વિરુદ્ધ તમારા ઘરમાં રાખવાથી તમને શું સજા થશે? વેપારીના ચહેરા પર ભયની રેખાઓ દેખાઈ અને તે કંઈ બોલી શક્યો નહીં. બાબાએ ફરી કહ્યું, તેણે કહ્યું, તમારી પાસે હજી એક તક છે. જો તમે આ શેઠની પત્નીને કોર્ટમાં રજૂ કરો તો તમારી સજા ઓછી થઈ શકે છે. ગભરાયેલા વેપારીએ તરત જ તેના નોકરોને આદેશ આપ્યો અને તેમને શેઠની પત્નીને કોર્ટમાં હાજર કરવાની સૂચના આપી. જ્યારે તે મહિલા તેણી કોર્ટમાં પહોંચી ત્યારે વૃદ્ધાએ ખૂબ જ ગંભીરતાથી તેની પત્નીને શેઠને સોંપી દીધી અને ખોટી જુબાની આપવા બદલ વેપારીને એક મહિનાની કેદની સજા ફટકારી. જે સાક્ષીઓએ શેઠની પત્નીના મૃત્યુ પછી તેને દફનાવવા અંગે ખોટી જુબાની આપી હતી તેમને દરેકને 50 કોરડા મારવાનો આદેશ આપવામાં આવ્યો હતો. રાજા આ દ્રશ્ય જોઈને દંગ રહી ગયા અને હાથ જોડીને બોલ્યા, હે બાબા, તમે ખરેખર અજોડ છો. તમે મને શીખવ્યું છે કે સાચો ન્યાય શું છે. વૃદ્ધે હસતા હસતા રાજાને કહ્યું કે મહારાજ, જો તમારી પત્ની બીમાર હોય તો તેને ક્યારે એકલી છોડી દેવાનો વિચાર કરશો નહીં. દરેક પરિસ્થિતિમાં તેની પત્નીનું ધ્યાન રાખવું એ પુરુષની જવાબદારી છે, પછી ભલે તે ગમે તેવી સ્થિતિ હોય. હા, જ્યારે કોઈ પુરુષ કોઈ સ્ત્રી સાથે લગ્ન કરે છે, જ્યારે કોઈ પુરુષ તેની પત્ની સાથે લગ્ન કરે છે, ત્યારે તે પ્રતિજ્ઞા લે છે કે હું તમારા દરેક સુખ અને દુઃખમાં તમારી સાથે રહીશ. તેથી જ્યારે તેની પત્ની બીમાર હોય તે સમયે તે પતિની ફરજ છે કે તેણે તેની પત્નીનું ધ્યાન રાખવું જોઈએ, જેમ પત્ની તેના પતિની સંભાળ રાખે છે.
તેવી જ રીતે પતિને પણ તેની પત્નીની સંભાળ લેવાનો અધિકાર છે, ખાસ કરીને જ્યારે તેણી માનસિક અથવા શારીરિક પીડામાં હોય. સુખી જીવનનું મૂળ આ કાળજી અને પ્રેમ છે. બીજી વાત એ છે કે જો કોઈ પર ખોટો આરોપ લગાવવામાં આવે છે તો આવી સ્થિતિમાં તમારે તમારી પત્નીને સાથ આપવો જોઈએ. પત્ની ઘર છોડીને પતિ પાસે જાય છે, તેણી તેની પાસે એવી આશા સાથે આવે છે કે તે તેણીને સમજશે અને કોઈપણ પરિસ્થિતિમાં તેણીને ટેકો આપશે. જો દુનિયા તેના પર કોઈ ખોટા આરોપ લગાવે છે તો તમારી ફરજ છે કે તમે તમારી પત્ની સાથે મક્કમતાથી ઊભા રહો. આવા સમયે તમારે તેને એકલી ન છોડવી જોઈએ. ત્રીજી વાત એ છે કે તમારે તમારી પત્નીને કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે ક્યારેય એકલી ન છોડવી જોઈએ, પછી ભલે તે તમારો મિત્ર હોય, સંબંધી હોય કે તમારો ભાઈ. કોઈ પણ સંજોગોમાં તમારે તમારી પત્નીને કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે એકલી ન છોડવી જોઈએ, કારણ કે આજકાલનો જમાનો એવો છે કે કોઈ અજાણી વ્યક્તિ સાથે એકલી નથી. ખાતરી કરો કે કોણ કોની સાથે છેતરપિંડી કરશે, તેથી સાવચેત રહો અને તમારી પત્નીને ક્યારે કોઈ અજાણી વ્યક્તિ સાથે એકલી ન છોડો. તો મિત્રો, આપ સૌને આ વાર્તા કેવી લાગી? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.